દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ ઇકોસેલ ટીમે હીરા વેપારી પિતા પુત્ર સાથે કરોડોની ની ઠગાયા ચના રીઢા ઢગ આ રોપીઓ સળિયા પાછળ ધકેલી દીધા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચ ની ટીમે હીરા વેપારી ધનેશ મોહનલાલ સંગવી અને તેના પિતાને ને પેડીઓ સીવીડી તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં માં 6 કરોડ 8 લાખ 58000 થી વધુ ની ચૂકવી તેઓ સાથે ઠગાયા આચરી ભાગી છૂટેલો ઠગો જેમાં મૂળ ગીર સોમનાથનો અને હાલ કામરેજ ખાતે શિવમસુંદરમ એપાર્ટમેન્ટમાં રહેતા પાંચા ઉર્ફે હનુ નારણ શિંગણ અને બનાસકાંઠાનો અને હાલ વૈસુ વીઆઈપી રોડ પર હરિઝન એપાર્ટમેન્ટમાં રહેતા નિલેશ નવીનચંદ્ર શાહને સરફી પાડી બંને વિરુદ્ધ ખાયતે શરમી કાર્યવાહી હાથ ધરી હતી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વેપાર કરે છે અને અલગ અલગ વેપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વ્યાપાર ચલાવે છે આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વેપારીઓને કુલ છ કરોડ આઠ લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માંગણી કરતા વેપારીઓ પોતે સમય પસાર કરતા હતા અને પછી એમને કીધું કે હવે અમારીથી થઈ શકે એવું નથી જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો નવ એકસો વીસ બી વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદી તપાસ ચાલુ કરેલ છે આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબના આરોપી નિલેશ શાહ અને પાછાભાઈ સિંગડાનાઓની ધરપકડ કરવામાં આવેલ છે તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતાં આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસકી ન્યૂઝ ચેનલ